રાજકોટના બસો વર્ષ જૂના મહાકાલેશ્વર મંદિરમાં શ્રાવણ માસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. અહીં દર સોમવારે ભગવાન શિવનો અલગ અલગ શૃંગાર કરવામાં આવે છે, જેના દર્શનાર્થે હજારો ભક્તોની ભીડ ઉમટી પડે છે. ત્યારે શ્રાવણના ચોથા સોમવારે વન શૃંગારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેણે ભક્તોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પવિત્ર અવસરે મંદિર દ્વારા ચાર સોમવાર દરમિયાન આવતા હજારો ભક્તો માટે ખાસ ફરાળની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ફરાળમાં પૂરી, સૂકી ભાજી અને ટોપરા પાક જેવી વાનગીઓનો સમાવેશ થાય છે. આ દરમિયાન ચાર હજારથી પાંચ હજાર જેટલા શ્રદ્ધાળુઓએ ફરાળનો લાભ લીધો હતો અને ભગવાન મહાકાલેશ્વરના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી.
નમસ્કાર, હું શ્રી મહાકાલેશ્વર મંદિર, મહાકાલેશ્વર મહાદેવજી મંદિરના ટ્રસ્ટી હરકાંત ત્રિવેદી છું. આ મંદિર બસો વર્ષનું પૌરાણિક મંદિર છે, જેનો ઇતિહાસ બસો વર્ષ પહેલાનો છે. ચોથો સોમવારે વન શૃંગાર છે અને વન શૃંગારમાં દર સોમવારે અમારે અલગ અલગ શણગાર થતા હોય છે. અનાજ કઠોળના, ફ્રૂટ્સના, રંગોળી પ્લસ ફ્લાવર્સના શૃંગાર થાય છે. આ ચાર સોમવાર દરમિયાન અમે દર સોમવારે દરેક ભાવિકોને ભરપેટ ફરાળ કરાવીએ છીએ. અંદાજે ચારથી પાંચ હજાર માણસો ફરાળ કરે છે અને આ મહાદેવજીની કૃપા છે. અનેક દાતાઓ કુદરતી મહાદેવજી મોકલી દે છે અને આ એમનું તંત્ર ચાલ્યા કરે છે.
મહાકાલેશ્વર મંદિર એટલે બહુ જૂનું મંદિર છે, કારણ કે આપને એનો ઇતિહાસ કહીએ તો રાજાના જે મોરબી સ્ટેટના હમણાં જે વાત કરી મારા ભાઈ પ્રમાણે કે સપનાની અંદર મહાદેવે દર્શન આપીને આ જગ્યાનું નિર્માણ કરેલું. અને દિન પ્રતિદિન આજે સમજી લ્યો કે આજે વસ્તુ એવી બની છે કે બીજા મંદિરોની બદલે આ મંદિરોની અંદર અમારે જગ્યાનો અભાવ ખરેખર પડી રહ્યો છે. જગ્યાના અભાવે અમે ઘણા બધી સેવા અને પ્રવૃત્તિ અમે કરી રહ્યા છે. અહીંના ટ્રસ્ટીઓ, જેમ ટ્રસ્ટીઓનું મહત્ત્વ કરતાં કાર્યકરો પણ એટલા હોય છે. બધા કાર્યકરો તન મન ધનથી અહીંયા સેવા કરતા હોય છે અને બધા કાર્યકર અને ટ્રસ્ટીઓની એકબીજાની સંયુક્તતાને લીધે એક સંગઠનનું રચના થઈ છે અને સંગઠનના લીધે દિવસે ને દિવસે મંદિર પ્રગતિ કરી રહ્યું છે.